હાલો,
હા બોલો.
આ ડીશ મેળવવા વાળા ભાઈ બોલો.
હા બોલો.
એટલે કાલ પમદી તમે ડીશ મેળવી જાય પાછી વયું કેમ ગયું સિગ્નલ?
લે ડીશ મેળવીને ક્યાં તમને હતા તો ખરી ભાઈ, ત્યારે મેળવીને આપ્યું બધું આવતું જ તું ક્લિયર.
એમ નહીં, તે દી તમે ડીશ મેળવી પાછું વયું ગયું આ.
આજ વહી ગયો ને તે તો હતું ને એમને.
હા, પણ એ વયું ન જવું જોઈએ ને, બસો તમને છે ને આપ્યા?
બસો આપ્યા પણ અમે સિગ્નલ મેળવી અને તમને બતાવી દીધું છું કે ભાઈ જોવા દેખાય ટીવીમાં દેખાતું શું બધું?
હા, દેખાતું તો હોય જ તે ને.
હા તો અહીંયા સકલા બકલા ઉપર બેઠા છે ડીશ ઉપર જો.
ચકલા ના થોડા થોડા વાદળા થઈ ગયા.
હા તો વાદળા ભલે થઈ ગયા એટલે નું આવતું હોય ઘડિયા.
એમ ન હોય, તમે ડીશ મેળવી ગયા એટલે પછી વાદળા હોય વરસાદ આવું જોવે સિગ્નલ.
હે એમ કાંઈ હોય નહીં ત્યાં કાંઈ તમે મને બસો રૂપિયામાં કાંઈ વેસાતો નથી લઈ લીધો ભાઈ.
ના રે, તમારે સિગ્નલ તો આવવું જ પડે હો.
એટલે સિગ્નલ આવવું જોઈએ પણ લઈ તો હલી જાય ત્યાં તમારે જોવાનું હોય બધું, તમારે ધ્યાન રાખવાનું સકલા નો બે વરસાદ નો આવે ઓલું ખોખું મૂકી દેવાય ઉપર.
ઓલો એ કઈ છોકરો હતો ને પાણો માર્યો ડીશમાં,
હા તે પાણો માર્યો તો એ એને વાત કહેવાય ને કે બસો રૂપિયામાં જાણે તમે મને ખરીદી લીધો હોય એમ વાત કરો છો.
પછી ડીશમાં ખોબો પડી ગયો ને શું કરવાનું અમારે?
એટલે ડીશમાં ખોબો પડ્યો તો ઉપાડો ખોબો અને કરો સારું.
હવે ડીશ જ નહીં નવી લેવી પડશે ને તમે પાછા આવજો, મફતમાં કરી દેવું પડશે હવે.
હા હા બધું મફતમાં જ કરી દેવું. બસો રૂપિયા આપ્યા એટલે આખું વર આવ્યું હો ભાઈ.
આખું વરસ એમ નહીં, તમારે મહિના દીની ગેરંટી આપવી પડે ને.
આમાં ગેરંટી વોરંટી ન હોય, મેળવીને હેઠે ઉતર્યા એટલે પૂરું થઈ જાય. તમે એમ કીધા કરો હાલો આવો હાલો આવો, કઈ નવરાય હોય ઘડિયા પોરે. એ કાલ મેળવીને ગયો તમે કહો ક્વાર્ટર આ ત્રણ દી થયા તો ત્રણ દીમાં કંઈક ફેરફાર થવો જોઈએ ને. ત્રીજા દિવસે બંધ થયું, તે દી તે દી બંધ થયું.
ના ના, હું બે થોડાક દી પછી ડીશ લાવ, તમારે મેળવી જાય. રેડી?
હા તે દી મેળવી જાય, તે દી બસો અલગ થાય હો.
હા હા, તમ તાર લેજો ને પછી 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 જવું ન જોવે સિગ્નલ.
હા અરે કોઈ દે ન થાય, ધ્યાન રાખવાનું આવા છોકરા પાણા ન મારે ને ઉપરથી સકલા બકલા બેસે ને એવું બધું ધ્યાન રાખવાનું.
હા હા
અને હવે ફરી વાર ફોન કરો ને તો આવું ન કહેતા કોઈને બસો રૂપિયા આપ્યા એમ. બસો રૂપિયા માણસ ખરીદી ન લીધા હોય હો.
હા હા, પછી હરખી મેળવી દેજો એ વખતે.
હા ભાઈ આ હરખી મેળવી દઈશ.
એ સારું, હાલો.
હા.